આમ તાક.
હલો, હા દગા, ચા પીવી એમ તો વાંધો નહીં, ચા તો બનાવી દઉં, પણ ચા પીવરાવું નથી તમે હોટલ ખોલી, પણ અત્યારે રાતના 5 રૂપિયા થશે. હા, ઠાકોરજીની ચા પૈ જો મારે કેમ સ્પેશિયલ લાવ્યો, 4 કિલો લાવ્યો હું, થોડી નહીં લાવ્યો. હો બનાવતો છું એમ. કેટલા દના આવેલા હો? 5 દના દેવા ને. હાલો વાંધો નહીં, પણ પૈસા લોકલા લઈને આવજો પાછા, રાતે હું બાકી નહીં લાગતો, બરાબર? હાલો
હા બોલ.
તોતરે ઠાકોરજી ચાની એજન્સી લીધી ખબર? 4 કિલો ચા લાવ્યો હું.
ઓય વાત તો સાંભળી હો,
લીધી તો છે.
હે વાત સાંભળી?
ઓય વાત તો સાંભળી હતી. ઓય ઓય
જાસા પીવા.
એક ચાના પણ 5 રૂપિયા કેરો હે. મેં
અરે
અરે પાંચ તો પાંચ,
ફોન કર્યો તો તારે એમ
2000 હાલ દઉં હું. આવો ઠાકોરજીની ચા પીવા માટે 2000 રૂપિયા હાલતા.
હાલીશ તું પૈસા?
અરે હું હાલ દઉં બને.
મેં તો 5 જણાની મિલાવી, પણ આપણે 3 જણા. હા
અરે 2000
બે આવશે બીજા.
બીજા આવશે?
તમારા બધાને ઉદય દઈશ, તમારા બધાને ઉદય દઈશ.
હા, હોટલ ખોલીને બેઠો એટલે આવશે બીજા.
હા તો હેડો જાય આપણે તોતરા ની જેવી ઠાકોરજીની ચા હે.
હા હેડો.
આ તો ચુસ્કી મારા
આ તો હા ચુસ્કી મારા.
પેલા ભાઈને ફોન કર્યો હતો પરખાને.
હા જોઈ લે ને.
કને પરખાને મારે બોલે વ્યવહાર નહીં હતા યાર.
પરખાને હા લાઈ તો.
અલા ઓય હાજો 20 રૂપિયા બાકી.
અલે મારે ભાઈ તોતરો બધી તૈયારી કરીને બેઠો. અ તોતરા શું કરે કો?
આવો આવો, શું કરે બોલો? આ તા બનાવરો દૂધ ઠાકોરજીની.
હા ભાઈ,
હા મારા બેટા બનાવી તો ખરી હો, કીધું એટલે. હે
તો હારી હો ભાઈ.
તમે યાર કોણ ના બનાવું, મેં હોટલ તો તા બનાવલો છે તો ખોલી છે તારે.
ઓહો બેહો બેહો બેહો.
બસ
આ દેશી ચા નાસી કે પછી ઠાકોરજીની ચા નાસી છે?
આ પેલું દૂધ પલીકું
હા ના છે તો ઠાકોરજી ની હો.
આમ કરો તો દર્શન તો કરવા દો.
સ્વાદ સુગંધ અને તાજગી.
મારી બેટી હે તો ઠાકોરજી છે.
તાર પછી
હા શ્રી ઠાકોરજી ચા. હા હા સ્વાદ સુગંધ અને તાજગીરી.
મારી બેટી બ્રાન્ડ છે.
તાર પછી
વાહ ભાઈ વાહ.
હું એમને એમ ના બનાવું ભૈયા.
હા
ઓહો હો હો, જબરજસ્ત બાસ આવે રહ્યો.
પણ આરો આમને
તો પછી
કેટલી લાયો છે?
આમ તો બાસ તો બધી લઈ લેવાનો છે, આમાં કશું નહીં રહેવા દે.
હે
ના ના, ગમે એટલી બાસ લે ને
હે
હા
એમ
તાની બાસ દાજ નહીં, એક નંબર તા.
તો
લાઈ પીજો
લે લે જો જો તો જો.
લા એને
પીજો
અલા એમ ના થવાય.
હે
ના ના
પીજો તો
પીવાય નહીં. આ પીવાની છે, આ બનાવેલો ને.
આ બનાવું લો તો હું તમારો લો.
હા
એ મસ્ત ભાઈ હો ચા.
મેં હોટલ ચાલુ કરી તાર લામા પીરનું નામ લઈને ચાલુ કરી એવું.
એમ
એવું છે એમ?
તારે જય
જય બાબારી.
એમ નહીં હે આ ઠાકોરજીની ચા, આ ઠાકોરજીની ચા ચાખા અને પછી કરે ભગવાનને જો હારા આમ આપણે સુખી પાલટી થોડા થઈ જાય તો એક દાડો જાય પાટણ અને હરિભાઈની ચા લાવો.
બાબા. હમ હમ હમ
હા હા એ વાત
બરાબર
હે
સાચી. હા
બરાબર,
હરિભાઈ ઠાકોરજીની ચા બે મિક્સ કરીને પીવા
બે મિક્સ કરી
લગડા જેવી
રગડા જઈને પછી આમ મજા આવશે.
સાચી વાત.
ચાલો આનો ટેસ્ટ લઈ લા કેવો આવે છે.
તા તો હાલી આવે, જેટલા ગલાક આવે ને બધા કે તા હાલી ભાઈ,
હા એવું.
સવારમાં ઉઠતા ઠાકોરજીને પીવાની અને બપોરે 3 વાગે ને પછી હરિભાની ચા પીવાની.
હા હા હરિભાની ચા પીવાની.
હા એનો અલગ.
હા એનો અલગ કેપ.
હા
બરાબર છે.
મજા આવે એવી હતી.
દો ખાલી આમ ઉકલેલી તો ચીવી લાગેલી.
જબ્બર હારી છે.
હે પરખો ના આવ્યો એટલે પરખાને ફોન કરવો જોઈશે. લાઈન સાનો સાનો જગ
એટલે ભડો પરખાનું તો નામ મેલો ને.
5 જણાનું કીધું તું ને ભાઈ, તમને ચમ આમ કરે?
પણ જગાને ભાઈ પરખા ફોન કર ને તો.
એટલે 5 જણા ને 5 જણા પડે મેલ ને.
એ તો જગો તો હા, પણ જગો કે પણ હું ફોન નથી લાવ્યો યાર.
માં હું તો હોટલ ખોલીને બેઠો, માલે હું આબુ આવે ને કાંઈ નહીં.
આ બ્રો એ કેવો છે ખબર હે?
હા બોલો. હા
આમ મેં બાસે બાસે પોક છે.
આવશે તો ખરો જ.
હોવે માવા ખાવા પૂછો, ટફા તોડાયા હતા.
ઓલી ફેર માવો ખાવાનો તો પૈ ગયો.
એમ
કૂતરાને જેમ જ્યાં જુએ ને લેડવા આવતો રહે ઘડીક વાર.
લેડવા આવતો રે ને કૂતરાથી ભોંડો હોય તો ભોડા ભરને.
ગમે એને. આવ
તમારે એવું ના કહેવાય, એટલે તમારો ભાઈબંધ નહીં યાર.
ભાઈબંધ તો હે પણ શું કરે તો
પણ એ તો ચેવું ને ચેવું કે છે.
કે તો કે હવે
હવે 20 રૂપિયા બાકી હતા તો બોલ બોલ કરતો જ નહીં.
20 રૂપિયા એ તો ભોડા લેબડો હું કાપવા લઈ ગયો ને એને 50 રૂપિયાનું કીધું તું ખબર હે ને તે દી તમે બધા હતા ખેતરમાં.
હોવે હોવે
તે મારા ઘરે મહેમાન આયા, બરાબર?
હા હોવે હોવે
મહેમાન આયા હતા રાતે, રાતે લેવા આવ્યો પૈસા. મારા ખીચામાં 30 રૂપિયા નીકળ્યા, સારું કરું તો 30 રૂપિયા મેં તો આલ્યા ને હડતો કર્યો એને.
હોવે હોવે
પણ પોટલી પીવા જ આવીએ છે.
માન ગયો ને
તો શી ખરી તો હા તેમ હતા.
પોટલી નો બહુ રશિયો હે. હોય
પોટલીનો રસિયો હોય પણ આવું આ ચા ઠાકોરજીની પીવે તો કાંઈક લેખાઈ લાગે.
હા લેખે લાગે ઈ હાચું. શું બધો
ઓલો કાપો હાલતો દગા ચા બની ગઈ એક નંબર.
શું થયું? આમ ખાંડ બીજી નાસી કે પછી કશું નહીં?
તાક તો
એમ મને ના ચાખવાની, મને ઓની ઓની તો બરી ગયું, ફોડા ભરાય
લા
યા સો કે હી કો હું સમજતો ને ઘડી કે તાક તો એના સામે તાકી તાકી નો થાચ આવે.
હાથમાં. તાક તો શિખર એમ કે મારી બાજુ તાકો શિખર શાક તો એમ કે.
અલા માલા કને ટેલેન્ટ તો ઘણો છે, પણ શું કરું, મને ભગવાને થોડોક તોતલો બનાવ્યો.
ઘડીએ ઘડીએ કે તાક દે તાક દે, હું તો તાકી તાકી થાશે પણ હજી હેઠી ઉતરી નહીં છે.
શું કરવાનું?
જો આપણને ગાવા લઈ જાય ને
હા
હા
તો ગાવામાં આપણે મસ્ત ગાય બરાબર, પણ હે ને ભગવાને થોડોક મને તોતલો બનાવી દીધો.
હા
અત્યારે તો જય બાબારી ટ્રેન્ડિંગ માં હેડે. બાબારી નું કર બીજ ભરવા માંડો.
બીજું ને
12 મહિનાની 12 બીજું.
હા 12 મહિનાની 12 બીજું કે.
ભરવી પડશે.
સારે
સાચી વાત,
અને તોય દુખાવે તો કે આપણે ભાઈએ કીધું છે, શું નામ, અર્જુન ભાઈએ કીધેલું છે કે મારા કને હેડાવજો, મને આવીને કહેજો 12 બીજું ભરતા જો દુઃખ ના માટે તો.
અર્જુનભાઈ મને આવીને કહેજો.
સાચી વાત.
હા ચા બાકી હારી લાગે આમ તો નહીં દેખાવમાં,
હાલી હે
દેખાવમાં હારી છે. હવે ગમે એવી હોય ખબર નહીં
ના
એ તાર ખબર પડે.
પડે.
ના સરસ મસ્ત મસ્ત.
હે આ શું કરે, શું હલાવે રો?
આ શું કરો કઈ 10 નંબર ગોરીને નાખી દીધી ને વળી
આવો આવો,
ના લા, આ તાર માલિક પેથિયલ હેતા.
મારે બેટી વાંદડી આયા કરે ઘડીક થાય નો.
એમ. આમ જો જો આયો.
જો
આયો
હા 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 હા.
આવો બેહો.
અલા સરસ મજાની મેં તો ખુશ્બુ ચાહી આવેલી છે.
અલા તુલસી માતાના પત્તા નાખ્યો હોત તો ચાલો.
હું તો આના
હાલી લાગો તું.
જબર બેઠી બાસ આવે હો.
એમ ને
હા
બાલે બાલે બાસ આવતી હતી ને
હા જો પરખો બાય
હોય જ ને.
પણ અત્યારે મને તારી ભોંડી બાસ આવે એનું શું?
તાલ પાસે આ તો
તારું મોઢું નહીં જોવાની ઈચ્છા થતી મારે.
હે પરખાબા, એ પરખાબા નાય વગર આયા હતા
કોણ કે છું તું? હે અલા આ તો ત્રણ હાબુ બગાડ્યા નાવામાં તો.
તો તમ જગો નાક બીડેરો હે.
એ તો શું હે ખબર હે?
હા
એ થોડીક જલન થાય હોય,
જલન હે ચમ જલન?
એને ખબર નહીં મારી હજી.
એમને
પૈસા દેવા ના લઈએ, 20 રૂપિયા દીધા નહીં હજી.
પૈસા બાબત નું હે ને
હા
ઓય માગશે એટલે ચમકારું મોઢું કરે એટલે
એ હજી 20 રૂપિયા કાંઈક જણ માગશે એટલે તેમ વારમાં તાકે
લો કાંદી કાકા, કાંદી કાકા વડીલને પેલી જલાય.
પૈસા દેવા ના પડે.
હાલો હાલો,
હોય
પરખા બના લેવો તો
ઈ બોલે નહીં આ ભરવાનું, કાનમાં કુકરા ઘાલ દો, ઈ તો બોલ્યા કરે, એને બોલવાનો એવા હે.
બસ.
હે ચા તો હે ચા ચાહી લાયા તમે?
વાત ના ભરતા
ચા ની સુગંધ જબર આવે ભાઈ હો.
તા ઠાકોર દી નહીં
ઠાકોરજીની ચા હે પરખાબા.
જબર ચા હો ભાઈ, ઠાકોરજી મારે લેવા આપી હાલશે.
આ રકીબી ધોઈ છે કે એમને એમ છે?
ધોઈ લી, ધોઈ લી. માલી હોટલમાં
નકર તો એક આધા રાણીયા જીવન પગારદાર રાખી લે.
ના ના, આપણે હે ને નવી નવી હોટલ ચાલુ કરવી.
લાવો ને મને આમ બાસ મસ્ત આવે, ચેક તો કરવા દો.
બસ લે.
પરખાબા, પૈસા વગર ના હે ને આ મફત ચા બાય નહીં પીવા દે
હા ચમ એટલે છે ગોડા રૂપિયો હે આપણા કને,
તો વાંધો નહીં.
1 રૂપિયા
5 રૂપિયા, 5 રૂપિયા લઉં.
હે એટલે 4 રૂપિયા તારા ક્યાં બાકી રાખવાના?
ઓહો હો હો, ચાલો તો
અને અમે હું માગું એ મને હાલશે 14 વાલા 100 16 રૂપિયા હાલશે, 4 રૂપિયા તને હાલ દેશે.
કેવી હતા?
એક નંબર હો, એક નંબર ચા હે.
હે લઈ લે, ઉભો રે, પલખાન વધારે લાલા થોડી
હા હા
હા હા
ઠાકોરજીની ચા છે આ તો.
હે
હે,
લેવી હતી બીજી. લા થોડી થોડી
ના ના, અરે બહુ થઈ ગયા તો ચા.
ના
તમારે
પૈસા દેવાના છે.
કહું
બોલો.
એ
કેટલા થયા ચાના પૈસા?
5, 10, 15 ને 20.
હે
એ મારા ના ગણતો ભાઈ.
હા ભાઈ, આ કાંદી કાકાના પૈસા મારે લેવા નથી.
અરે મો તો વાસણ ધોઈ દઉં હે, બાકી બધી ધોઈ દઉં.
કેટલા થયા તો મને કે હું આલી દઉં ચા ના પૈસા તમ તાર.
હા
એમાં શું હે?
તો 20 રૂપિયામાં
એ
શું હે?
5 કાઢ નાખો, 15 લાલ.
ચા પીવા એને હું લઈને આવ્યો છું,
ભલે તું લઈને આવે પૈસા, હું આલી દઉં, શું વાંધો તને?
એટલે અમારે શું તો ભિખારી ધારે છે?
શું
જ્યાં હોય પૈસા મોર ને મોર લઈને ઉભું હોય હે.
એ તો પૈસા તો પરખો જ હાલે.
એટલે અમારે શું ભિખારી તે ધારે છે?
હા
પરખું પાણી ઘર કરે એવો હે, પૈસા લોટ હે એમ પાસે.
કશું નથી, ભૂખમરો હે.
એ આભલો, એ જગા આભલો આભલો, હું કઈ ના જાણું.
હા તો એમને
મને છે ને તમે થાના માના પૈસા આલ દો, તમે બિયન દી કરવો એ કરો.
એમને આ પૈસા
ઉપર પૈસા પૈસા આર્યો નહીં, આના કન તાર રૂપિયો લેવાનો નથી થતો, પૈસા મારા કન લેવાના,
એ ભગત
હા તો તાલા કરી લઈ દઉં, મને તો શું વાંધો.
બે
પૈસા મારા કન લેવાના છે, આના કન તાર નહીં લેવાના પૈસા, સમજી ગયો?
બરાબર બરાબર.
બસ તું અહીંથી જતો રહો ભાઈ, ઉપર ભાગ.
ના મેળ આવે ભયા.
ચા પીધો તો હેડતો થા ન્યા કર.
મેં એ પૈસા તો મારે દેવા પડે ને.
શેના પૈસા?
એમ ઠાકોરજીની ચા પીધી, એમ ચા મફત પીવાની હે.
હાથી ચા કોણે મેલાવી હતી?
અય બંધ થઈ ગયો બધા, હું દઈ દઉં.
ફોન કરીને પૂછી લે.
ઈ મારે નહીં જવાનું. મેં ચા પીધી એટલે હું પૈસા બધાને હું આલીશ આજ.
એ પરખાબા,
પૈસા હું આલીશ,
હા
હું દઈ દઉં જગા ભાઈ, હું દઈ દઉં. લો
પણ ચા પીવા હું લઈને આવ્યો હું, બરાબર?
તારે નહીં દેવા.
2000, આ 100ની નોટ ને આ 500 સિક્કો,
હા હા બરાબર.
સારું
2105 રૂપિયા.
કુલ મિલાઈને 2105 રૂપિયા હે.
હું શું કહું?
2105 રૂપિયા,
લો
આ અડધી લાતે મને હેલન કરવાનું શું હે જગા બધું?
હું શું કહું?
બે 2105 રૂપિયા. રેડી? આ તારો હિસાબ
બધાને આવી ગયા.
આભાર.
હા
થઈ ગયો.
પૈસા ભલે ત્યાં આલ્યા,
હા
એ
પણ હું ઘરે જઈને તને પાછા આલી દઈશ, તારે લેવા
હા વાંધો.
એ કઈ હલવા નહીં દઉં અહીંથી હું પાછા.
પડશે.
આ
ચમ
શું થયું?
2105 રૂપિયા છે.
આ કાગળિયા શું હાલેલા હે?
કાગળિયા નથી.
અંદર તું રકમ દોજુ
શું લખેલ છે?
મને નહીં ખબર પડતી, હું ભણલ નહીં,
ઉભા રે ઉભા રે.
આ શું લખેલ છે?
હું ભણલ નહીં,
કેમ ભણેલ નથી એટલે?
મારું હારું
મને ખબર નહીં, પૈસા નહીં મને એટલે.
2000 હો આમાં લખેલ 2100 એટલે પાંચ, આ 2105 રૂપિયા તારી ચા ના લે રેડી.
પણ મારા એટલા બધા થાતા જ નહીં, માલે હરામને જોતોય નહીં.
તો કેટલા થાય છે?
માલા ખાલી આ કાકાને કાંદી કાકાના ઘર નાખો એટલે 15 રૂપિયા આલો બસ.
15 રૂપિયા ને? સારું,
અડધી લાતે કોણ?
તો મને 5 રૂપિયા દો.
આ ભાઈ તું રાખ.
લાવ.
આમાં 15 કાપી અને 85 રૂપિયા પાછા હાલ.
અડધી લાતે કોણ બનાવી આલે?
અલા
ના કાગળ પૈસા આલે કાંદી કાકા દે તો.
હો અંદર 100 હો લખેલ કે નથી?
એ પલખો આલેલો મિલો લાલ મિલો
પરખાના પૈસા નહીં લેવાના.
પૈસા લાવો માલા ના કે
એ ભલે ભૂખે મરતું હોય, જ્યાંથી શિખર આવડતું આવે, જાઓ એ ચા લેડો હોય પહોંચી જાય.
આલે તને ઈ કાગરિયા લાગતા તા તો રૂપિયો છે ને,
લઈ લે લે
છે
છે ને રૂપિયો
લે લઈ લે
છે.
છે.
જોઈ લે.
લઈ લે, પરખો હાલે રો બસ.
પલખા મારા 5 રૂપિયા તું હાલ, 5 ભાઈ તું હાલ, 5 તું હાલ.
હા અલે હીરો ને સિક્કો,
પરખાના પરખા કન તાર લેવાના.
એ આ 20 નો સિક્કો એટલે 20 રૂપિયા હે.
લે આ 5 બીજો સિક્કો એટલે 100 રૂપિયા આવી ગયા.
લે લે
એટલે એ આ ભલા ભલા તમારે પૈસા હાલવાના કે નહીં હાલવાના પૈસા?
લે
આમાં ત્રણ ના પૈસા હું આલીશ,
બરાબર.
લો પર ખાવા તમારો રૂપિયો.
બરાબર?
હા
અલા
તો પરખાના પૈસા તું પરખા કને લઈ લે.
પલખા લાય પૈસા તારા નહીં હાલતો આ જવું
ઉભા રે. એ હું શું કહું, બધા હું જ આલી દઉં.
પરખા કન કઈ કંકુડાય નથી.
આ રજો આ હોનાનો સિક્કો સમજો.
નહીં લાય. આ
એ મારો
આવી
5 રૂપિયા આવી જાય બરાબર પલખાના.
બસ.
આવી ગયા
હવે તારા 5 અને 5 આના.
રેડી? સારું તાર
આના પૈસા તો હાલતો તો ડકલા.
એ હાલ તો કે હું કે પૈસા હાલીશ, હું તો હાલ તો, પણ તે આમના પૈસા તમને હાલા મને હાલવાના તો દેતો ને.
શું છે? તે તારા પૈસા આલી દીધા ને, અહીંયાના પૈસા હવે તારે ભરવાના. ત્યાં પગ શું લેવા મેલ્યો?
એ ઉભો રે બે,
આ પગ તે શું લેવા મેલ્યો? અહીંયાના પૈસા તારે આલવાના થશે.
અત્યારે મોટી બાત હતા તારે ને હરવા મળ્યા.
જા હું અહીંયા પોકે વાળો એના નામનો પાડો પારું.
આભલો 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 મારા પૈસા લાય પલખા નહીં.
ઉભો રે
જો આપણે ભાઈ ચા નહીં પીવાનું.
આ કાંડ કાકાના પૈસા મારે લેવાના થતા નહીં, તમને ખબર હે? અહીંયાને ધોયેલા મને વાહન
ઉભો રે. પૈસા કોણ હાલતું તું તને?
મારને હું કાંઈ ના જાણું, મને પૈસા હાલવાના કે નહીં હાલવાના કે મને પૈસા આ તો જો આમ થાતો હોય પૈસા હાલ થાનો મને
પૈસા કોણ હાલતું તું કે? અત્યારે હું હાલતો હતો ને, પછી તારે શું કીધું? ઓલા ભાઈએ બોલો તાર તું ચમ વચ્ચે ના બોલ્યો? એ ભાઈ કને લેવાના હતા.
પૈસા. મેં એમ કીધું પલખા નહીં લેવાના, લાય પૈસા લાય.
ના મને શું કીધું, 5 રૂપિયા જ કે તમારા હાલ દો, ઈ કે ઓલો ભાઈ હાલ દેશે.
પૈસા હાલવાના કે નહીં હાલવાના કે મને ખાલી નહીં હાલવાના?
ના મળે, એ ભાઈ કને લઈ લેજે. ના ના મારા હાલ દીધા મેં,
હાલ કશું વાંધો નહીં. હાલો બીજા દાડે હામે હડી ના હાલવા આવે ને તો મને કેદી ખાલી દા તું.
મેં તો મારા હાલ દીધા ને, એમાં નિયમમાં તો મેં હાલ દીધા બરાબર. આ પૂછો આ કાનજી કાકા, મેં હાલ દીધા કે નહીં?
માલે આ 5 નથી કોઈ દૂતો એ નહીં બરાબર, કશું વાંધો નહીં.
અલ્યા અત્યારે લક્ષ્મીને આ કરો.
હામે હડીને જો હામે આ જેટલી તા ભીધી રાતે જઈને કાઢી ના નાખે ને તો કેવાનું મને દાવ તમે તારે.
ઓહો ઓહો, મને તો સામે તે પાછો હાલો, હું તો.